આજે જ ઘરમાં લઈ આવો આ વસ્તુઓ, આર્થિક તંગી થશે દૂર, ભરાઈ જશે તિજોરી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમનું જીવન સુખી રહે અને જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન આવે. ફેંગ શુઈની કેટલીક વસ્તુઓ ઘરમાં લાવવાથી આર્થિક લાભ થાય છે અને ઘરનું વાતાવરણ પણ સકારાત્મક બને છે. ફેંગ શુઈ ચીની વાસ્તુશાસ્ત્ર છે. ફેંગ શુઈની વસ્તુનું મહત્વ ઘણું માનવામાં આવ્યું છે. ફેંગ શુઈની વસ્તુઓ ઉપયોગ ઘરમાં સુખ સમૃદ્ધિ અને આર્થિક લાભ માટે કરવામાં આવે છે. દરેક લોકો ઈચ્છે છે કે એમનું જીવન સુખમય રહે અને જીવનમાં કોઈ પણ પ્રકારના કોઈ કષ્ટ ન આવે. દરેક વ્યક્તિ ધનવાન બનવા માંગે છે, પરંતુ ઘણી વખત મહેનત કરવા છતાં પણ ધન લાભ થતો નથી અને જીવન આર્થિક સંકટથી ઘેરાયેલું રહે છે. ફેંગ શુઈની કેટલીક વસ્તુ ઘરમાં લાવવાથી ધન લાભ થાય છે અને ઘરનું વાતાવરણ સકારાત્મક થઈ જાય છે. તો ચાલો જાણીએ ફેંગ શુઈની કઈ વસ્તુ ઘરમાં લાવવાથી માતા લક્ષ્મીની કૃપા થાય છે. ક્રિસ્ટલ. ફેંગ શુઈ અનુસાર આર્થિક લાભ માટે ઘરમાં સફેદ રંગનું ક્રિસ્ટલ લાવો. આને રાખવાથી ઘરનું વાતાવરણ સકારાત્મક બને છે. તમે આ ક્રિસ્ટલને ઉત્તર પૂર્વ દિશામાં રાખી શકો છો. ત્રણ પગવાળો દેડકા. ફેંગ શુઈ અનુસાર ઘરમાં ત્રણ પગવાળા દેડકા મોઢામાં સિક્કા સાથે રાખવું ખૂબ જ શુભ હોય છે. આવા દેડકાને ઘરમાં રાખવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને લાભ થાય છે. ત્રણ પગવાળા દેડકાને તમે ઘરમાં મુખ્ય પ્રવેશદ્વાર પર અથવા તિજોરી પાસે રાખી શકો છો. ત્રણ ચાઇનીઝ સિક્કા. ફેંગ શુઈ અનુસાર આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે ત્રણ ચાઇનીઝ સિક્કા ઘરમાં લાવો. તમે આ સિક્કાઓને લાલ દોરામાં કે રિબિનમાં બાંધીને ઘરના મુખ્ય દ્વાર પર બાંધી દો. લાફિંગ બુદ્ધા. ફેંગ શુઈ અનુસાર લાફિંગ બુદ્ધાને ઘરમાં રાખવું શુભ છે. આને ઘરમાં રાખવાથી દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. જો તમે પણ આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો તમે ઘરમાં લાફિંગ બુદ્ધા રાખી શકો છો.
કાચબો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં કાચબો આવે છે તો તે પણ એક શુભ સંકેત છે. ધાર્મિક શાસ્ત્રોમાં જળચર જીવોનું વિશેષ સ્થાન છે. જો તમારા ઘરમાં કાચબો આવે છે તો તેનાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે, કારણ કે કાચબાને ભગવાન વિષ્ણુનો કચ્છપ અવતાર માનવામાં આવે છે. ઘરમાં તેના આગમનથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિમાં પણ વધારો થાય છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.